રહેશે. ફોગટમાં ના જાય એ માટે નાના હોય, મોટા હોય, એવું નથી કે 70-80 વર્ષે તમે ગુરુ કરાવો. એટલે હાલ કે હાલ યુવાનીમાં ગુરુ કરાવશો તો તમે તમારા બાળ બચ્ચા કે તમારા ઘર પરિવાર તરફથી તમારો ભાવ સારો રહેશે અને બીજાના પ્રત્યે તમારી દ્રષ્ટિ પણ સારી રહેશે. બસ એટલો અંતરનો આપણો ભાવ એ ગુરુજી જ આપણે આપી ગયે કે એમ ના કે ના ગુરુ મારા ગુરુને કહેવા પણ મારામાં બધું જ્ઞાન હે, એ તો બિલકુલ ખોટું છે. હું બધે ફરી બધું સમજી, મારી તો ઘણી કઈ ઉંમર પણ નથી, પણ આ અમારા સસરા છે, પણ એ હતા અમને કહેતા, એમનું રહેણી કહેણી જોડે પેલા ભગવાન હોય ને એવા એના નોમ જેવા એવા અમારા સસરાના ગુણે હતા. અને અમારા છે બસ હું કંઈ મારી મોટાઈ બોલતી નથી, પણ મારો 25 વર્ષનો અનુભવ બોલે છે, કારણ કે એમના માં ગુરુમુખી છે. એટલે જો એવા નુગરા હોય તો ચોકે ઠોકર થઈ જાય. એટલે મારામાં નથી તોય મેં મારે ના કીધું આટલા બધા અરે મહાન પુરુષ હમણાંમાં શું હે, એટલે પણ કારણ એક જ છે કે ગુરુનું શરણું સ્વીકાર્યું. બસ 100માંથી એક જ વાત યાદ રાખજો બધા, પણ જેને ના કર્યું હોય કાલ કે કાલ કરીએ ઉંમર થાય એટલે કે ના ના આ એક મિનિટમાં ચિઠ્ઠી આવશે તો રાતભર આપણે જતા રહેશો તો તમે નુગરા જ રહેશો. એટલે કહેવાનો મતલબ કે આજ કરો એ હક ક્ષણમાં તમે કરી લેજો બસ.